નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, એક સારા સમાચાર મળી રહ્યા. લોકસભા ચૂંટણી ચાલી રહી છે, તો રિઝલ્ટ પરિણામ ચાલી રહ્યું છે. મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામ વચ્ચે તમામ પેન્શનો અને સરકારી કર્મચારીઓ માટે આવ્યા ચોંકાવનારા સમાચાર. પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓ આનંદ. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે એક સારા સમાચાર મળી રહ્યા છે લોકસભા ચૂંટણીના પરિણામ વચ્ચે. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં અમે જો અમારી જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન પૂછો મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે ઘણા લાંબા સમય પછી હવે પેન્શનોના પેન્શનધારકોની પેન્શન સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ 2016 પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર મુજબ નિવૃત્ત પામેલ છે તેવા પેન્શનધારકો માટે આ પેન્શનધારકોના પેન્શન 1996થી પહેલાંથી કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું. તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ પર તેમના પેન્શનમાં સંશોધન કરવામાં આવ્યું નથી અને હવે છેલ્લે કોર્ટના લાંબા ગાળાના હવે તેમના સંશોધન માટે આદેશ જારી કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે તારીખ 12 ડિસેમ્બર 1998ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના મુજબ પેન્શનધારકો સંશોધિત પેન્શન, રિટાયરમેન્ટ અથવા મૃત્યુના સમયે પેન્શનધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ 1 તારીખ જાન્યુઆરી 1996 સુધી સંશોધિત પગાર ધોરણ રૂપિયા 50થી 30% સુધી વધારવામાં જાહેર કરવામાં આવ્યો હતો. સાથે સાથે મિત્રો, તેના પછી પેન્શન વિભાગની તારીખ 25 માર્ચ 2004ના સર્ક્યુલર મુજબ જો પેન્શનધારક તારીખ 1 જાન્યુઆરી 1996 પેન્શનના સંશોધન ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ પેન્શન અથવા અનુકૂળ ભથ્થું મેળવી રહ્યા હતા, તે સંશોધન 1996થી પહેલાં પેન્શનધારકોને લાગુ થઈ શકશે નહીં. છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચ આદેશ મુજબ 2006થી પહેલાંના પેન્શનધારકોના સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તારીખ 1/9/2008ના સર્ક્યુલરના દ્વારા 2006ના પહેલાંના પેન્શનધારકો માટે 1 જાન્યુઆરી 2006ના દ્વારા સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. જ્યાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે 2006થી પહેલાં પેન્શનધારકોની પેન્શન પૂર્વ સંશોધિત પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી ભથ્થું વગેરે લાભ સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવે છે. અને જે લોકો સરકારી સેવા કરી રહ્યા છે તેના બાદ તે સેવા નિવૃત્ત પામે છે અથવા પદથી નિવૃત્ત થયા તેવા પછી આપવામાં આવેલ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકૂળ ભથ્થું મેળવનાર પેન્શનધારકો પાંચમા, છઠ્ઠા અને સાતમા સંશોધિત કરવામાં આવેલ નથી અને આવી પરિસ્થિતિની પેન્શનધારકો કોર્ટમાં આવે છે, તેઓના ચુકાદો જીત્યા છે. તેના પછી હવે ન્યાયાલયના નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને બાબત પુનઃ વિચાર કરવામાં આવશે. હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા કેન્દ્રીય, સાતમા પગાર પંચમાં જે તમામ ફાયદા સામાન્ય સેવા નિવૃત્તિ પામેલા પેન્શનધારકોને આપવામાં આવતા તે જ તમામ ફાયદા તમામ પેન્શનધારકોને આપવામાં આવશે. આ રીતે પાંચમા અને છઠ્ઠા, સાતમા પગાર પંચ તમે નિહિત પ્રાવધાન આવ્યા પેન્શનધારકો તમે પેન્શન સંશોધિત કરવા માટે લાગુ થશે. તમામ અનિવાર્ય પેન્શન, નિવૃત્તિ પેન્શન અનુક્રમમાં ભથ્થું કરાવતા હતા. તમે જણાવી દઈએ કે 1996 પહેલાંના પેન્શન, 2006 પહેલાં તથા 2016થી પહેલાં પેન્શનધારકો તમામ તેમના પેન્શનમાં સંશોધન કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તે અનુસાર આવક પેન્શનધારકોની પેન્શન ક્રમશઃ તારીખ 1 જાન્યુઆરી 1996થી 1 જાન્યુઆરી 2006 અને 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવામાં આવશે.
અને તેના પછી પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. પેન્શન નિયંત્રણ અને આપણા આવેદન અધ્યયન હશે અને તે સંશોધિત પેન્શન કોઈપણ પરિસ્થિતિમાં પેન્શન ધારકના સેવા નિવૃત્ત થયાના પૂર્વ સંશોધિત પગાર માનીને તે અનુરૂપ પગાર ધોરણ જમા રોડ પર પગાર ન્યૂનતમ પગાર ધોરણ 50%, 30% ટકાનું વધુ ટકા વધુ હશે નહીં. ને તેના પછી પણ તારીખ 22/7/2024ના સર્ક્યુલર સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પેન્શન ધારકોની પેન્શનના સંશોધિત નહીં કરવામાં આવે, જે કેન્દ્રીય સિવિલ સેવા નિયમ ધરાવતા 1972ના નિયમ 40(1) હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અને બીજા વધારાની ભથ્થામાં મિલી રહ્યા હતા. એ સાતમા કેન્દ્રીય પગાર પંચ ધોરણ મુજબ 1900 2016થી પૂર્વના પેન્શન ધારકોની પેન્શનના સંશોધન માટે આ પ્રમાણે આદેશ છે. આ વિભાગની તારીખ 12/5/24ના સર્ક્યુલર મુજબ 1 જાન્યુઆરી 2016 સુધી પગાર નિયંત્રણ આધાર નિયંત્રણ નિર્ધારણ કરવા મુજબ 2016ની પહેલાંના પેન્શન ધારકોનું પેન્શન તારીખ 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવા માટે આજે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.